નાનકડું ગામ હતું. આ ગામમાં હિતેશ અને કાવ્યા રહેતા હતા. હિતેશ એક કાઠિયાવાડી હતો જે ખેતરમાં કામ કરતો હતો. કાવ્યા નગરની ઉચ્ચ શિક્ષિત યુવતી હતી, જે પોતાના પિતા સાથે ગામમાં આવી હતી. ગામમાં આવતાની સાથે જ કાવ્યા હિતેશને જોઈને મગ્ન થઈ ગઈ. તેના સિમ્પલ અને નિર્દોષ સ્વભાવથી તે પ્રભાવિત થઈ. હિતેશ પણ કાવ્યાને જોઈને મનમાં અનોખી ઉર્મિ અનુભવી. કેટલાક સમય પછી બંને વચ્ચે મિત્રતા થઈ. મિત્રતાનો આ સંબંધ ધીમે ધીમે પ્રેમમાં પરિવર્તિત થયો. બંને એકબીજાના જીગરના ટુકડા બનતા જતા હતા. હિતેશના સીધા સ્વભાવ અને પ્રેમભર્યા હૃદયને કાવ્યા ખૂબ પસંદ કરતી હતી. કાવ્યાની બુદ્ધિ અને સુંદરતાથી હિતેશ મંત્રમુગ્ધ થઈ ગયો. એક દિવસ હિતેશ અને કાવ્યા ગામની નજીકના તળાવ પાસે મળવા માટે નક્કી કર્યું. તળાવનો શાંત અને સુંદર માહોલ બંનેને ખૂબ જ ગમતો. હિતેશે કાવ્યાને કહ્યું, "કાવ્યા, હું તારા વિના જીવવાની કલ્પના પણ કરી શકતો નથી." કાવ્યાએ સ્મિત સાથે જવાબ આપ્યો, "હિતેશ, તું મારી જિંદગીનો એક મહત્વપૂર્ણ ભાગ છે." પરંતુ કાવ્યાના પિતાએ આ સંબંધ મંજૂર ન હતો. જ્યારે તેમને ખબર પડી ત્યારે તેમણે કાવ્યાને હિતેશથી દૂર રહેવા માટે મજબૂર કરી. કાવ્યાને ખૂબ જ દુઃખ થયું, પરંતુ પિતાની આજ્ઞા માની અને હિતેશ અને કાવ્યાની વચ્ચે વીતેલા સમયની યાદો જ બાકી રહી. કેટલાક મહિનાઓ પછી કાવ્યા પોતાના પિતાની બીમારીને કારણે ખૂબ ચિંતિત થઈ ગઈ. તેને સમજાયું કે જીવનમાં પ્રેમ સંબંધો જ મહત્વપૂર્ણ છે. કાવ્યાએ હિતેશને ફોન કર્યો અને કહ્યું, "હિતેશ, તારી વિના રહી શકું એટલી મજબૂત નથી." હિતેશે તરત જ કાવ્યાને મળવા માટે નક્કી કર્યું. દિવસના અંતે હિતેશ અને કાવ્યા તળાવ પાસે ફરી મળ્યા. આ વખતે હિતેશના હાથમાં એક રિંગ હતી. તેણે ઘૂંટણ પર બેસી કાવ્યાને પ્રપોઝ કર્યું અને કહ્યું, "હું તને જીવનભર પ્રેમ કરી, તારા વગર જીવવાની કલ્પના પણ કરી શકતો નથી." કાવ્યાની આંખમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, "હિતેશ, તું મારી દુનિયા છે." દિવસનો અંત ખૂબ જ રોમાંચક હતો. કાવ્યાના પિતાએ પણ તેમનો પ્રેમ સમજાયો અને લગ્નને મંજૂરી આપી. હિતેશ અને કાવ્યાના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. હિતેશ અને કાવ્યાની પ્રેમ કહાની દરેકને પ્રેરણા આપતી રહી. પ્રેમમાં રહેલા નિર્ધાર અને અર્પણનો અર્થ સમજવાની એકબીજાના સાથમાં આનંદ અને સમૃદ્ધિ સાથે જીવતા રહ્યા. આવું સુંદર અને ભાવુક સમાપન દરેક હૃદયને સ્પર્શતું રહે.